આ મારી પેલી ગા, પૂરી ગા.
બરાબર, પૂરી ગાય છે.
આ મેં એને ગામમાં રખડતી હતી ને બાંધી હતી.
હા, ગામમાં રખડતી હતી તમારા ગામમાં?
હા, નાની વાછડી રખડતી હતી ને મેં બાંધી હતી. પેલી સ્ટાર્ટિંગ મારું અહીંથી, અને આ અગિયારમું વેતર વિયાણી.
બરાબર. હા હા, કેટલા કેટલા વર્ષની થઈ આ?
આ તા મારે અત્યારે અત્યારે અગિયારમું વેતર વિયાણી એટલે અગિયાર વર્ષ તો બાકા જ.
બરાબર. કેટલું દૂધ કરે છે આપણે અત્યારે?
દૂધ અત્યારે મારે આગા આઠ લીટર.
આઠ લીટર.
હા, આઠ લીટર.
પશુપાલક અને ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે Krushi Vidya ચેનલમાં. હું જીજે રંગપરા. હું આજે આવી ગયો છું રાજકોટમાં અને દેપડિયા ગામે આવ્યો છું અને આ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે આ ખેડૂત. તો એની વિશે આપણે આ પ્રાકૃતિક કપાસ અને બાગાયતી પાકનું વાવેતર કરે છે તો તેની વિશે માહિતી આપણે આ વિડીયોમાં લઈશું. તો સૌપ્રથમ તમારો પરિચય અમારા દર્શક મિત્રોને જણાવો.
રૂપેશભાઈ પટેલ, ગામ પડધરી, તાલુકો દેપાડિયા.
પટેલ, તમારું અને પડધરી. બરાબર. અને કેટલા સમયથી આ પ્રાકૃતિક ખેતી કરો છો તમે?
પ્રાકૃતિક ખેતી હું છેલ્લા ત્રણ વર્ષથી કરું. વર્ષથી.
ગૌશાળા પણ ચલાવો છો અને આવડી એક પ્રાકૃતિક ખેતી કરો છો.
હા, ગૌશાળા પણ ચલાવું છું. હા,
કેટલા વીઘામાં પ્રાકૃતિક ખેતી કરો છો?
ગૌશાળા તો દસ વર્ષથી ચલાવું, પણ પ્રાકૃતિક ખેતીમાં છેલ્લા ત્રણ વર્ષથી આવ્યો.
ત્રણ ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરો છો.
હા હા, હું કપાસ છે, મગફળી છે, કપાસ અને મગફળી.
પ્રાકૃતિક ખેતીમાં તમે શેનું શેનું વાવેતર કરો? હા, કપાસ, મગફળી બે નું પ્રાકૃતિક, એમાં કોઈ પણ પ્રકાર રાસાયણિક દવા કે ખાતર નથી કરતા.
હા હા, બે કોઈ કોઈ નહીં, કોઈ જાતનું નથી નાખતું.
બરાબર.
એમાં હું અત્યારે આ કપાસ વાવું ને ત્યારે દેશી છાણિયું ખાતર ભરી દેવાનું, પછી જીવા અમૃત ને એવું બધું આપું.
અને આ હા, જીવા અમૃત નાખો.
હા, પછી ખાટી છાશ હોય એના બેક્ટેરિયાની બધું ઉપરથી છાંટવાનું સ્પ્રે, જીવા અમૃતનો સ્પ્રે થાય, પછી ઘન જીવા અમૃત આવે એ બધી.
બરાબર. હા હા, સ્પ્રે કરો છો. હા, ઓકે. હા હા, બસ તમે ત્રણ વર્ષ કરો છો તો આમાં કોઈ રોગ જીવાત કઈ આવતું આવે તો તમે શું કરો છો આમાં માટે?
રોગ જીવાત માટે કુદરતી આવે છે, પ્રાકૃતિક, એને જતું રહીએ, ટાઈમ પીરિયડ પ્રમાણે આવે, ટાઈમ પીરિયડ પ્રમાણે જતું રહીએ.
હા, અને જતું રે જતું. બરાબર. પેલા તમે રાસાયણિક ખેતી કરતા તો એમાં કેવો ખર્ચો થતો હતો અને અત્યારે તમારે કેવો ખર્ચો થાય?
અને રાસાયણિક ખેતી કરતો ત્યારે એમાં સમજી લ્યો ને કે દવા આવું એટલી એગ્રો એ જાય તો એમ કે આ દવા તમે લઈને આ મારો, આપણી પછી બીક લાગે એટલે આપણે મારવી જ પડે, એમાં હાલે નહીં.
હા હા, મારવી જ પડે. હા, હાલવી જ પડે.
અને આ જેદીથી હું કરવા માંડ્યો ત્યારથી મારે એને આ ત્રીસ ટકામાં પતી જાય ને ઓલું મારે સો ટકા ખર્ચો થતો હતો.
હા, સો ટકા થતો હતો. એટલે અત્યારે તમારે ખર્ચો ઓછો થાય છે અને ઉત્પાદન સારું મળે છે.
હા હા, આ બધું ઘરનું, પણ જાત મહેનત કરવી પડે, થોડીક મહેનત કરવી પડે.
હા, ઘરનું જાત મહેનત કરવું પડે. હા, ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો પ્રાકૃતિક ખેતી કરતા હોય તો પેલા થોડીક જાત મહેનત શરૂઆતમાં તો કરવી જ પડે, ત્યારે જ પ્રાકૃતિક ખેતીમાં સંભવ છે. બાકી તો તમારે રોગ જીવાત એટલું બધું આવતું હોય તો તમારે એનો ઉતારો પણ ઘણો ફરક પડી જતો હોય, પણ એમને થોડુંક જાત મહેનત કરી અને
હા, શરૂઆતમાં ઉતારામાં કેવું રહે, પેલા મગફળીમાં મારે પેલા વર્ષે દસ મણ જ થઈ હતી.
બરાબર દસ મણ થઈ. હા, પેલા વર્ષ.
હા, અને ઓલી પેસ્ટિસાઇડ મારીએ તો ત્યારે ઉતારો વધારે આવતો હતો, પણ અત્યારે હું એવરેજ સમજી લ્યો ને વીસ મણની આજુબાજુ પહોંચી ગયો.
હા, ત્યારે ઉતારો થોડો વધારે આવતો, વીસ પચીસ મણ નો આવતો હતો. અત્યારે હા પહોંચી ગયા, ત્રણ વર્ષ થઈ ગયા એટલે.
હા, આ ઓર્ગેનિકમાં.
બરાબર, ઓકે.
અને બીજું, આપણે મગફળી વેચવા બજારમાં ઊભા રહી તો આપણી મગફળી પેલા માગે.
પેલા માંગે. બરાબર.
હા, ઓર્ગેનિક હોય, ક્વોલિટીમાં ઓલું દવાવાળું હોય અને આપણે જે ઓર્ગેનિક કર્યું એની મીઠાશ આખી અલગ આવી જાય.
એનું કારણ શું? એમાં શું ક્વોલિટી બતાવે? હા, બરાબર, મીઠાશ અલગ આવે છે. બરાબર.
બીજા નંબરમાં તેલના ડબ્બા મેં પ્રોસેસ કરીને ભરીએ ઈ દઈ આજુબાજુના કોઈને જોતા હોય તો.
હા બરાબર, એ પણ જો છો.
હા, લિમિટેડ હોય અમારી પાસે, ઘર પૂરતા જ કરીએ, જાજા બહુ નથી કરતા, બહુ વધે તો પાંચ દસ વધે.
ઓકે. તો અત્યારે તમે આમાં જીવામૃત ને ઘન જીવામૃત ને એ બનાવીને એ જ કરો છો, ખાટી છાશ ને દૂધ ગોળ નો.
હા હા, એ જ. અને પછી ઓલા ટાઇકોડરમાં બેક્ટેરિયા ને એવું બધું ફૂગ માટે એ જ વાપરી.
બરાબર. કપાસ અને મગફળી અને બીજું અહીંયા બાગાયતીમાં બાગાયતમાં કઈ?
બાગાયતીમાં ચીકુડી છે, જામફળી છે, પછી આની કોરા જાંબુડીની બે ત્રણ દળિયા, એક સીતાફળી છે, પછી એક સરગવાનું ઝાડ વચ્ચે વાવ્યું છે,
હા હા ઓકે. હા, સરગવાનું. બરાબર, ઓકે.
અને આની કોર અમે બકાલું કર્યું છે આ બધું ઓર્ગેનિક ઘર માટે.
હા, હવે આ રૂપેશભાઈ એટલામાં એને ઘરે ખાવા માટે શાકભાજીનું રોપણ કર્યું છે, તો એના વિશે આપણને રૂપેશભાઈ જણાવશે. તો રૂપેશભાઈ, આ શું શું શાકભાજીમાં તમે કર્યું છે? અને
શાકભાજીમાં રીંગણી છે, ટમેટી છે, પોપૈયા વાવ્યા છે, મરચી છે, ટમેટી છે, ગુવાર છે, ભીંડો છે, ચોળી છે, કોનીકોર કાકડી છે, દૂધી છે.
બરાબર. હા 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 બરાબર. હા, ચોળી છે. હા, દૂધીનો વેલા છે. બરાબર. હા બરાબર. આ તમે ઘરે ખાવા માટે આ શાકભાજી તમે બહારથી લાવવું ન પડે અને ઘરે આપણા શરીરમાં કોઈ પણ સારું.
હા, શરીર માટે બહુ સારું. દવાઓનો ખર્ચો ન કરવો હોય તો આ ઓર્ગેનિક ઉપર જવું જ જોશે એકવાર માણસને.
બરાબર. તો તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, તમે પણ આવી રીતે તમારી ખેતી કરતા હો તો તમારે ઘરે ખાવા માટે આવી રીતે શાકભાજી પોતાનું ઓર્ગેનિક પણ કરી શકો છો પોતે.
આ
અને પછી તમારે વધારે કરવું હોય તો પણ તમે એનો ભાવ પણ સારા મળશે તમને, કારણ કે ઓર્ગેનિક ખાવા ખાવાના કારણે આપણું શરીર તંદુરસ્ત રહે છે અને રોગ આપણામાં આવતા નથી. એના હિસાબે આપણે ઓર્ગેનિક કરવું જરૂરી છે. તો તમે ઓર્ગેનિક કરશો તો આપણા શરીર તંદુરસ્ત રહે, એટલે માટે આ પોતાનું શરીર સારું રહે એના માટે આ પોતાના માટે આ સૌ પ્રથમ તો એને શાકભાજી કરેલું.
જો આ દેશી ખાતર નાખેલું અમે બધું જોઈ શકો.
હા, દેશી ખાતર અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા આપણે દેશી ખાતર પણ આમણે રૂપેશભાઈ એને નાખેલું છે. અત્યારે આ ઘન જીવામૃત નાખેલું છે ઉપરથી એને દીધેલું છે.
આ ઝાડવામાં બધી આ ઘન જીવામૃત ઉપરથી દીધેલું. પેલા વાયુ ત્યારે અંદર નીચે ખાતર નાખીને રોપાને ચોપવાનું.
બરાબર,
રીંગણી છે, ટમેટી, એને ખાતરનો ખાડો ગારીને એમાં થોડુંક નાખીને પછી ચોપવાનું.
ઓકે, બરાબર.
આ ખાતર
આ ઘન જીવામૃતનું ખાતર છે. બરાબર. આ ખાતરનો તમે ઉપયોગ આ તમારા ઓર્ગેનિક ખેતીમાં નાખો છો, આ શાકભાજીમાં.
હા શાકભાજી માટે સ્પેશિયલ બનાવીને રાખેલું ઘન જીવામૃત આ બગીચામાં અને શાકભાજીમાં.
હા, આ ઘન જીવામૃત. હા, શાકભાજીમાં યુઝ કરો.
આમાં કોઈ જાતની પેસ્ટિસાઇડ દવા નથી મારતો.
ઓકે. હા
લીંબુ એટલા આવે, તમે જોઈ લ્યો લીંબુડીમાં.
હા.
આ
હવે હવે જણાવો, આ ગાય પેલી ગાય છે તમે કઈ?
આ મારી પેલી ગા, પૂરી ગા.
બરાબર, પૂરી ગાય છે.
આ મેં એને ગામમાં રખડતી હતી ને બાંધી હતી.
હા, ગામમાં રખડતી હતી તમારા ગામમાં
હા, નાની વાછડી રખડતી હતી ને મેં બાંધી હતી.
ભાઈ.
પેલી સ્ટાર્ટિંગ મારું અહીંથી, અને આ અગિયારમું વેતર વિયાણી.
બરાબર. હા હા. કેટલા કેટલા વર્ષની છે આ?
આ તા મારે અત્યારે અત્યારે અગિયારમું વેતર વિયાણી એટલે અગિયાર વર્ષ તો બાકા જ.
બરાબર. કેટલું દૂધ કરે છે આપણે અત્યારે?
દૂધ અત્યારે મારે આ ગા આઠ લીટર.
આઠ લીટર એક ટાઈમનું?
હા, આઠ લીટર એક ટાઈમનું આઠ લીટર, બે ટાઈમનું થઈને સોળ લીટર.
આઠ લીટર, સોળ લીટર દૂધ કરે છે ડેલી.
હા, સોળ લીટર.
અને કેટલા વેતર પૂરા છે?
અગિયારમું વેતર.
અગિયારમું વેતર પૂરો થઈ ગયો. અને આ ગાય
હા, આ ગાયનું નામ કંચન.
કંચન ગાય છે એનું.
હા, કંચન.
બરાબર. એનું દૂધ કેટલું કરે છે આપણે?
આ આ આઠ લીટર, આઠ લીટર એક ટાઈમનું.
આઠ લીટર એક ટાઈમનું દૂધ.
અને આ ત્રીજું વેતર વિયાણી.
બરાબર.
હવે આને વહુકી ગઈ, ફરી ગઈ, હમણાં વ્યાસ છે, ગાભણ છે અત્યારે.
બરાબર, એવું છે. ગાભણ છે, ઓકે છે.
આ આનો વાછડો ઓલો છે, હા ઈ આનો.
પેલો વાછડો છે એ એનો. ઓકે, બરાબર. આ બધી થઈને કેટલી ગાયું છે તમારે ટોટલ?
મારી પાસે અત્યારે નાના મોટા અઢાર જીવ છે.
અઢાર. ઓકે.